ગુજરાતની 11 લોકસભા બેઠક પર ઉમેદવારોના નામ પર મંથન. આજે સાંજે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં ગુજરાત કોર કમિટીની બેઠક. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હાજર રહેશે. ગુજરાતની બાકી લોકસભા બેઠકો મામલે કોર ગ્રુપની બેઠકમાં ચર્ચા થશે. આવતીકાલે પીએમની અધ્યક્ષતામાં ભાજપની સીઈસી બેઠક મળશે. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ઉમેદવારોના નામ પર મહોર લાગશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપવાના છે. ગુજરાતની બાકી લોકસભા બેઠકો મામલે ચર્ચા થશે. આવતીકાલે પીએમની અધ્યક્ષતામાં ભાજપની સીઈસી બેઠક મળશે. સીઈસી બેઠકમાં ઉમેદવારોના નામ પર મહોર લાગશે. ગુજરાતની બાકી લોકસભા બેઠકો માટે ચર્ચા આવતીકાલે લાગશે. નામો પર ફાઇનલ મહોર. આજે સાંજે જેપી નડ્ડા અને અમિત શાહની હાજરીમાં બેઠક પણ યોજાવા જઈ રહી છે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજરી આપશે. તો જે રીતે લોકસભા ચૂંટણી આવી રહી છે અને તેને લઈને નામો પર મહોર મરાવાની છે, કયા નામ છે, અત્યાર સુધીમાં જે નામો જાહેર થયા છે તેમાં કેટલા એવા છે કે જેના પત્તા કપાયા, તો કેટલા એવા છે કે જે નવા નામો પર જાહેર થયા છે. ને આ તમામની વચ્ચે હવે જે સૂત્રો તરફથી માહિતી છે કે કયા નામ આવી શકે છે, તો મોટા ભાગની બેઠકો પર નો રિપીટ થિયરીની શક્યતા છે. ભાજપની યાદીમાં કોને તક મળશે તેની વાત કરીએ તો બીજી યાદીમાં મહિલા ઉમેદવારોને વધુ તક મળી શકે છે. હવે જે બાકી રહેલા નામ છે, અમરેલીથી લેઉવા પાટીદાર સમાજનો ઉમેદવાર હોઈ શકે છે. અમરેલીથી યુવા અને નવા ચહેરાઓને પણ તક મળી શકે છે. આ સાથે વાત કરીએ યાદીમાં સાબરકાંઠાથી નવા યુવા ઠાકોર અગ્રણીને તક મળી શકે છે, એ પ્રકારનું સમીકરણ રચાઈ રહ્યું છે. તેની સાથે મોટા ભાગની બેઠકો ઉપર અત્યાર સુધી અમદાવાદ પૂર્વ અને મહેસાણાના સાંસદની ટિકિટ કપાશે એવું પણ કહેવાઈ રહ્યું છે. અમદાવાદ પૂર્વ અને મહેસાણા બંને જગ્યાઓ પર કોઈ નવા નામની જાહેરાત થઈ શકે છે. વલસાડ બેઠકથી કેસી પટેલની ટિકિટ કપાશે તે પ્રકારના પણ એંધાણ છે, જે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. કેસી પટેલની ટિકિટ ઉંમર અને વિવાદને કારણે કપાશે, કારણ પણ સામે આવ્યું છે. જુનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમાની ટિકિટ છે તે કપાઈ શકે છે. છેલ્લું એવું નામ હતું ગત વર્ષે કે જે રાજેશ ચુડાસમાનું જુનાગઢ બેઠક પરથી સામે આવ્યું હતું. ભાવનગરમાં યુવા કોળી સમાજનો કોઈ ઉમેદવાર હોઈ શકે છે, ચહેરો હજી સુધી જો કે સામે નથી આવ્યો. સુરત અને સુરેન્દ્રનગરથી કેન્દ્રીય રાજ્યમંત્રીની પણ ટિકિટ કપાઈ શકે છે. છોટાઉદેપુર બેઠકથી નવા ચહેરાઓને પણ તક આપવામાં આવી શકે છે. જેટલા પણ નામ બાકી છે એ તમામમાં નવા ચહેરા જોવા મળશે. વડોદરા બેઠક પર કોઈ ચોંકાવનારો ચહેરો જોવા મળી શકે છે. મહિલાના બદલે કોઈ પુરુષ વડોદરાથી પણ આવી શકે છે તે પ્રકારના પણ શક્યતા છે. રંજનબેન ભટ્ટ છે, અત્યારે આંતરિક કલેક્શનને કારણે રંજનબેનની ટિકિટ કપાઈ શકે છે, એ પ્રકારના સમીકરણો સામે આવ્યા છે. હવે આ તમામની વચ્ચે ક્યારે શું પરિસ્થિતિ બદલાય છે તેના ઉપર પણ વાત કરીશું. આ સાથે સાથે હિતેન વિઠલાણી અમારી સાથે જોડાયા છે, સીધા તેમની પાસે જઈશું. જી હિતેન, જે રીતે નામો જાહેર થવાના છે અને એ પહેલાની આ બેઠક છે. આવતીકાલે મોહર લાગવાની છે ને તમામની વચ્ચે કેવા પ્રકારના સમીકરણો છે જે બદલાઈ શકે છે, શું કહેશો આ 2 દિવસની બેઠકમાં?
બિલકુલ જોઈએ, અગર વાત કરીએ તો પ્રથમ યાદીમાં જે હિસાબે 10 લોકોને રિપીટ કરવામાં આવ્યા છે, અગર બાકી બચેલા 11ની અગર વાત કરીએ તો અગર આમાંથી કોઈને રિપીટ કરવાનું હોત તો નિશ્ચિત તૌર પર તેમનું નામ પણ પ્રથમ યાદીમાં જાહેર થઈ ચૂક્યું હોત. આ 11માંથી વધુ પડતા લોકો જે છે તે નવા ચહેરા જોવા મળી શકે છે. તેની જ માટે આજે એક મંથન જે છે તે રાત્રે 8 કલાકે દિલ્હીમાં ગૃહમંત્રી અમિત શાહ અને જેપી નડ્ડાની અધ્યક્ષતામાં ગુજરાત બીજેપીની કોર કમિટીની બેઠકમાં કરવામાં આવશે. એક નવી પેનલ જે છે તે આ 11 11 બેઠકો પર મૂકવામાં આવશે આવતીકાલે પ્રધાનમંત્રીની સમક્ષ અને ત્યારબાદ પીએમની મોહર જે છે તે તમામ બેઠક પર લાગશે. જે હિસાબે વાત કરીએ, અગર સમીકરણને જોઈએ તો નિશ્ચિત તૌર પર સુરત અને સુરેન્દ્રનગર આ બંને બેઠકની અગર વાત કરીએ તો આ બંને બેઠક પર કેન્દ્રીય રાજ્ય મંત્રીઓ છે દર્શના જરદોશ અને ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા. હાલાકી મહેન્દ્ર મુંજપરાની વાત કરીએ તો બિન વિવાદિત ચહેરો છે, પણ પરફોર્મન્સને લઈને સવાલ નિશ્ચિત તૌર પર તેમના પર ઊભા થયા છે, જેથી કોઈ નવા ચહેરાને ત્યાંથી તક આપવામાં આવી શકે છે. તેના સિવાય દર્શનાબેન જરદોશની વાત કરીએ તો સુરતમાં તેમના નામની અનેકો ફરિયાદ જે છે તે થઈ હતી, જેથી નિશ્ચિત તૌર પર તેવું મનાઈ રહ્યું છે કે તેમને પણ ટિકિટ ન આપીને કોઈ એક નવા મૂળ સુરતી ચહેરાને જે છે તે મેદાનમાં ઉતારી શકાય છે. કેસી પટેલ વલસાડ બેઠકથી છે, તેમની વાત કરીએ તો કેસી પટેલ વિવાદોમાં આવી ચૂક્યા છે. હની ટ્રેપનો મામલો હતો દિલ્હીની એક યુવતી તરફથી તેમના ઉપર, ત્યારબાદ તેમની ઉંમર પણ 74 વર્ષની થઈ ચૂકી છે, એટલે વલસાડ બેઠકથી કોઈ નવા આદિવાસી યુવા ચહેરાને તક મળશે. છોટાઉદેપુરની વાત કરીએ તો મહિલા ઉમેદવાર છે અત્યારે છોટાઉદેપુર અને બરોડા આ બે બેઠક પર એક મહિલા ઉમેદવારો હાલ છે, રંજન ભટ્ટ અને ગીતા રાઠવા. તો નિશ્ચિત તૌર પર જે હિસાબે રાઠવા પરિવારમાંથી અત્યારે હાલમાં જ ભારતીય જનતા પાર્ટીમાં જે જોઈનિંગ જોવા મળી છે, પિતા પુત્ર બંને નારાયણ રાઠવા અને સંગ્રામ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં આવી ચૂક્યા છે, એટલે કોઈ એક નવા ચહેરાને ત્યાં તક આપી શકાય, જેથી જે ત્યાંનો જે આંતરિક કલહ છે તે ખતમ થાય તેવી એક માહિતી હાલ સામે આવી રહી છે. તેના સિવાય વડોદરા બેઠક પર વાત કરીએ, રંજનબેન હાલમાં જ વિવાદોમાં હતા, એક હિટ એન્ડ રન કેસના આરોપીને છોડાવવા માટે તે પોલીસ સ્ટેશન ગયા હતા તેવા આક્ષેપો તેમના પર લાગ્યા હતા. પણ નિશ્ચિત તૌર પર વડોદરાની આંતરિક રાજનીતિ જે છે તે ખૂબ જ વધી છે છેલ્લા 1થી 1.5 વર્ષની અંદર, તો તે આંતરિક રાજનીતિ કંઈક વોટિંગના પરિણામમાં કોઈ ઇફેક્ટ ના આવે તેના થકી એક નવા ચહેરાને જે છે તે રાજનીતિ ખતમ કરવા માટે વડોદરાથી જે છે તે મેદાનમાં ઉતારી શકાય છે. અગર કોઈ નવો ચહેરો નહીં મળે તો હોઈ શકે છે કે રંજનબેનને ફરી એકવાર રિપીટ પણ કરાય. પણ તેના સિવાય અગર વાત કરીએ અમરેલીની રાજનીતિ,
બિલકુલ હિતેન, એક સવાલ એ પણ થઈ શકે, કેન્દ્રીય રાજ્યમંત્રીની ટિકિટ કપાવવાની પણ વાતો થઈ રહી છે, તો શું કારણો સામે આવી શકે છે?
બિલકુલ, મેં જેમ કહ્યું કે પરફોર્મન્સ જુઓ, અગર રિપીટ કરવાના હોત, જેમ કે દેવુસિંહને રિપીટ કર્યા, તે પણ કેન્દ્રીય રાજ્યમંત્રી છે, તો તેમનું નામ પહેલી જ યાદીમાં હતું. અગર રિપીટ કરવાના હોત તો નિશ્ચિત તૌર પર આ 11 નામોમાંથી એકાદ બે નામ વધુ પહેલી લિસ્ટમાં જ જાહેર થઈ ગયા હોત. આ 11 નામ પર કોઈપણ પ્રકારની સહમતિ બની નહોતી, જેથી મનાઈ રહ્યું છે કે નો રિપીટ ઠેરી જે છે તે આ 11 નામો પર સૌથી વધુ જોવા મળશે. જેમ મેં કહ્યું કે ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા સુરેન્દ્રનગરથી આવે છે, બિન વિવાદિત ચહેરો છે, પણ તેમના પરફોર્મન્સને લઈને સવાલો અનેક ઊભા થયા છે કે તે એવી રીતે પોતાના કોન્સ્ટિટ્યુન્સીમાં એક્ટિવ નથી જે હિસાબે બાકીના નેતાઓ જે છે તે પોતાની કોન્સ્ટિટ્યુન્સીમાં એક્ટિવ હોય છે. જે પરફોર્મન્સ જેના કારણે તેમના પરફોર્મન્સ પર અનેક પ્રકારના સવાલ વારંવાર ઊભા થયા છે, જેથી તેમની ટિકિટ કપાઈ શકે છે. બીજી તરફ વાત કરીએ સુરતની, તો સુરતમાં પણ દર્શનાબેન જે છે તે MOS છે, રેલવે અને કપડા મંત્રાલય તેમની પાસે છે, પણ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો દર્શનાબેન તે 3 ટર્મ સાંસદ રહી ચૂક્યા છે, મૂળ સુરતી ચહેરો છે, પણ સુરતની પણ રાજનીતિમાં અનેક પ્રકારની અટકળો જે છે તે છેલ્લા ઘણા સમયથી જે છે તે ચાલી રહી છે. આંતરિક કલહ જે છે ત્યાં વધી ચૂક્યો છે, તો નિશ્ચિત તૌર પર તે આંતરિક કલહને નિપટાવવા માટે ક્યાંક.
બિલકુલ બિલકુલ હિતેન, આપણી પાસે પાછા ફરીશું.